Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી શહેરના એ અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડના ચાર ગુના નોંધાયા છે. આ ગુનાઓમાં લોકોના બેંક ખાતાઓમાંથી લાખો રૂપિયાની રકમ સાયબર ફ્રોડ દ્વારા મેળવીને ચેક અથવા એટીએમ મારફતે ઉપાડી લેવામાં આવી હતી. કુલ પંદર આરોપીઓ સામે ગુના નોંધાયા છે, જેમાંથી છની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મોરબી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે ફરિયાદો નોંધાઈ છે. પ્રથમ ફરિયાદ યશપાલ જીતેન્દ્રભાઈ દવે અને રજનીભાઈ કાંતિભાઈ પટેલ, બંને રહેઠાણ મોરબી, સામે નોંધાઈ છે, જેમાં યશપાલ જીતેન્દ્રભાઈ દવેની ધરપકડ કરવામાં આવી છે. બીજી ફરિયાદ વર્ષ વિરેન્દ્રસિંહ ધામા, આયુષ રાજસિંહ જાડેજા અને દિવ્યરાજસિંહ જાડેજા સામે નોંધાઈ છે. આ કેસમાં વર્ષ વિરેન્દ્રસિંહ ધામાની ધરપકડ કરાઈ છે. પોલીસ અધિકારીઓ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓ સાયબર ફ્રોડ દ્વારા મેળવેલી રકમને તેમના બેંક ખાતામાં જમા કરાવતા હતા. આ પછી તેઓ ચેક અથવા એટીએમનો ઉપયોગ કરી આ રકમ ઉપાડી લેતા. તેઓ પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી અન્ય સંબંધિત વ્યક્તિઓ અને એજન્ટોની મદદથી આ ફ્રોડની રકમને સગેવગે કરી દેતા. પોલીસે આ મામલે ઝડપી કાર્યવાહી કરીને ગુનાઓ નોંધી આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરી છે. રિપોર્ટર મોહમ્મદ શાહ શમદર દ્વારા મોરબી.
સાહેબ, મોરબી સાયબર ક્રાઇમ ટીમે આ મ્યુલ એકાઉન્ટનું જે નેટવર્ક છે એનો પર્દાફાશ કર્યો છે. કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
ભારત સરકાર દ્વારા I four I four C portal જે છે તેનામાં તેમાં સમન્વય પોર્ટલ દ્વારા જે આવા મ્યુલ એકાઉન્ટ છે તેની માહિતી તમામ જિલ્લા પોલીસને આપવામાં આવેલ હતી. જે અન્વયે નાયબ મુખ્યમંત્રી સાહેબના અંગત માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી, આઈજીપી શ્રી તથા એસપી શ્રીની સૂચના અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા જે જિલ્લા મોરબી જિલ્લા પોલીસના સંયુક્ત ટીમો બનાવીને આવા જે મ્યુલ એકાઉન્ટ્સ હોય તે એકાઉન્ટ હોલ્ડરની તપાસ કરતા ટોટલ બસો પચાસથી વધારે એકાઉન્ટ અત્યાર સુધીમાં ચેક કરવામાં આવ્યા છે, જેમાં પાંચસોથી વધારે મોબાઈલ નંબર્સ જેની સાથે લિંક હોય. આવા એકાઉન્ટ્સમાંથી કુલ સાત એકાઉન્ટ્સમાંથી આવા શંકાસ્પદ નાણાકીય વ્યવહારો જણાઈ આવેલ હોય, જેમાં કુલ છ આરોપીની ધરપકડ કરી Morbi city A division police સ્ટેશનમાં બે ગુના તથા Morbi city B division police સ્ટેશનમાં બે, એમ કુલ ચાર ગુના નોંધવામાં આવેલ છે. જેની સંયુક્ત રકમ જો જોવા જઈએ તો પિસ્તાળીસ પોઈન્ટ પચાસ લાખ એટલે આશરે સાડા પિસ્તાળીસ લાખ રૂપિયાની રકમના શંકાસ્પદ નાણાકીય વ્યવહારો જોવા મળેલ હતા.
સાહેબ.
મોરબી જિલ્લા પોલીસ વતી હું એક પ્રજાને એક અપીલ કરવા માંગુ છું, એક સંદેશ આપવા માંગુ છું કે નજીવી રકમની લાલચમાં અત્યારે જે આ સાયબર ફ્રોડમાં જે આ મ્યુલ એકાઉન્ટ્સ, મ્યુલ એકાઉન્ટ્સ એટલે શું કે આપની પાસેથી આપનું એકાઉન્ટ અને તેની સાથેનો લિંક જે મોબાઈલ નંબર હોય એ સિમ કાર્ડ સહિતની એક કીટ, એટલે કે આપની ચેકબુક, આપની પાસબુક, આપના એટીએમ કાર્ડ તથા જે મોબાઈલ નંબર એની સાથે લિંક્ડ હોય તેનું સિમ કાર્ડ, આ આખી આખી કીટ નજીવા રૂપિયાની લાલચમાં, જેમ કે દસ હજાર, પાંચ હજાર, અમુક કિસ્સાઓમાં બે હજાર, એટલા રૂપિયાની લાલચમાં આવીને પોતાનું એકાઉન્ટ સાયબર ફ્રોડ માટે યુઝ કરવા દેવામાં આવે છે અને જે આ એકાઉન્ટ ધારક છે તે પણ આ ગુનામાં સહ આરોપી બનતો હોય છે. તેથી પ્રજાને એક અપીલ કરવા માંગીશ કે આવી લાલચમાં આવવું નહીં અને આપનું જે એકાઉન્ટ છે એ આપનું પર્સનલ એકાઉન્ટ છે, તે સાયબર ફ્રોડ માટે પણ યુઝ થઈ શકે છે. આથી આપનું એકાઉન્ટ કોઈને આપવું નહીં.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.